સમયે સમયે સમાજ તો કલંકિત કરવાની કોશિશ કરે, એ સમાજને સ્વભાવ છે. એટલે કબીરા બિગડ ગયા, હમ આ વાત પણ આવી, કબીર બગડી ગયા. અને આજ કબીર વિચાર પણ જ્યારે વિચાર કરવાનો, ત્યારે કબીર વિચાર કેવો આવે છે? એમ કહે કે આ હું બગડી ગયો, કાશીમાં કહે હું બગડી, ચોક્કસ આપ આટલા વિદ્વાનો બોલો પછી તો સ્વીકારવો જ જોઈએ. આટલા બધા બોલે એ સત્ય જ હોય, પણ ક્યારેક ભીડ બોલે એ સત્ય ન પણ હોય, કોઈક એકલો બોલે એ સત્ય હોય. એ પણ બરાબર વિચારવું. ભીડ બિલકુલ જૂઠી સાબિત થાય ક્યારેક, અને ક્યારેક કોઈ એક બોલે એ સત્ય નીકળે. તો કબીર સાહેબ કહે કે હા, હું બગડી ગયો છું, એવા રે અમે એવા રે, તમે કહો છો વળી તેવા રે, અને ભક્તિ કરવા છતાંય તમે અમને ભ્રષ્ટ કહેશો તો ભક્તિ કરતા જો ભ્રષ્ટ થઈશું તો એક ખૂણામાં બેસીને કરીશું દામોદરની સેવા રે. તો કબીર સાહેબ એવું કહે કે આ હું બગડી ગયો, પણ દૂધમાં છાશનું ટીપું નાખ્યું તો એ દૂધ બગડી ગયું એમ ન કહેવાય, એમાંથી દહીં થયું, એને મથ્યું તો માખણ થયું, અને એમાંથી નારાયણ રૂપ ઘી થયું. એ ઘીએ જેની પાત્રતા હતી એનામાં એ દિવેલ પુરાયું, અને ત્રિગુણની કપાસિયા કાઢીને રૂઈને ત્રિગુણાતીત કરીને એક વાટ બનાવી અને એને કોઈ સદગુરુએ પેટાવી દીધી. એના કેટલાય સાધકોના અંતરમાં અજવાળા, હું બગડ્યો તો આવો બગડ્યો, મારું બગડવું આ રીતનું. કબીરા બગડ ગયા.